Vadodara Lok Sabha સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલય ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરી આપવા માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અરજદારોએ કેમ્પનો લાભ લીધો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવા આવાસ મેળવવા માટે ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો ફોર્મ ભરવામાં ભારે તકલીફો ભોગવે છે. એવામાં કોઈ લેભાગુ એજન્ટના સંપર્કમાં આવી જાય એટલે છેતરાઈ જાય અને પારદર્શક રીતે ફોર્મ ભરી શકે તે માટે હરણી રોડ પર સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલય ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વયંસેવકોએ અરજદારોને ફોર્મ ભરવામાં મદદ કરી હતી અને સવારે 10 કલાકેથી શરૂ થયેલ કેમ્પમાં અસંખ્ય લોકો કેમ્પને લાભ લેવા માટે આવી પહોંચતા લાંબી કતાર જોવા મળી હતી.
મિત્રો, આપણા યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા દર વખતે કોઈક ને કોઈક કેમ્પ શહેરના નગરજનોને સરકારી યોજનાઓના લાભ માટે તે માટે યોજવામાં આવે છે. તેને જ ધ્યાનમાં રાખીને આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરવા માટેના કેમ્પ સંગમ ઓફિસ ખાતે અને સાથે સાથે અટલ જન સેવા કેન્દ્ર કલેક્ટર ઓફિસ ખાતે, બંને ઓફિસ ખાતે આ યોજનાના ફોર્મ ભરવા માટેની અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે. સવારના 10થી 4 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં નગરજનો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. આ કેમ્પ રાખવા પાછળનો ઉદ્દેશ્ય એક જ છે કે સરકારી ઘણી બધી યોજના હોય છે, પરંતુ નગરજનોને ખ્યાલ નથી હોતો અને તેના માટે એ યોજનાનો લાભ નથી લઈ શકતા. તેને ધ્યાનમાં રાખીને આ કેમ્પના માધ્યમથી નગરજનો મોટી સંખ્યામાં આ યોજનાના લાભ લઈ શકે તેનું આયોજન કરવામાં આવ્યું છે. પાછલા આના પહેલાં પણ આવકના દાખલાનો કેમ્પ હોય કે આરટીઈનો કેમ્પ હોય, આવા અલગ અલગ કેમ્પ સાંસદશ્રી દ્વારા કરવામાં આવે છે અને આજરોજ આ કેમ્પ થકી ખૂબ મોટી સંખ્યામાં નગરજનો આનો લાભ લઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં સવારથી જ આપણે જોઈ શકો છો કે 10 વાગ્યાથી શરૂ કર્યું, એના પહેલાંથી જ નગરજનો આવીને મોટી કતારમાં લાઈન લાગી ગઈ છે અને હજી પતશે ત્યાં સુધી ખૂબ મોટી સંખ્યામાં નગરજનો આ ફોર્મ ભરી અને લાભ લઈ શકવાના છે. રૂકમિલ શાહ.
વડોદરાના આજવા રોડ એકતાનગર નજીક મરાઠી મહોલ્લામાં આવેલ